Rajkot શહેરના યુનિવર્સિટી રોડ ઉપર આવેલ શ્રી રામ પાર્ક ખાતે સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં પવિત્ર શ્રાવણ માસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દર વર્ષે શ્રાવણ માસ નિમિત્તે સિદ્ધનાથ મહાદેવની અલગ અલગ શૃંગાર છેલ્લા 22 વર્ષથી કરવામાં આવે છે. ત્યારે આ વખતે ત્રીજા શ્રાવણ માસના સોમવારે 12 જ્યોતિર્લિંગનું શણગાર કરવામાં આવ્યું હતું, જે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. લોકોએ 12 જ્યોતિર્લિંગના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અમે દર વર્ષે શ્રાવણ માસમાં ચારે ચાર સોમવારે અલગ અલગ દર્શન કરીએ છીએ અને આ દર્શનનો અલગ અલગ શણગાર હોય છે. પહેલાં સોમવારે અમે કલરની રંગોળીના દર્શન કર્યા હતા. ત્યાર પછીના બીજા સોમવારે અમે કઠોળની રંગોળીના દર્શન કર્યા. આ વખતે બરફના 12 જ્યોતિર્લિંગના દર્શન કરીએ છીએ. છેલ્લા 22 વર્ષથી આ અમારો નિત્યક્રમ ચાલુ આવે રહે છે. રોજે રોજ હિંડોળાના પણ દર્શન અલગ અલગ અમારે અહીંયા હોય છે. આ જે આજેથી જે જ્યોતિર્લિંગ બનાવ્યા છે એમાં અમે જે એના માટેના ખાસ કારીગરો આવે છે એને જ અમે આ કામ આપીએ છીએ અને કોન્ટ્રાક્ટ બેઝથી બનાવવા આપીએ છીએ. તેમાં તે 8થી 10 લોકો આવે છે અને મિનિમમ એને 5થી 6 કલાક જહેમત ઉઠાવી અને આ રીતે આ કોતરણી કરી અને બધી ગોઠવણી કરીએ છીએ. અત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિર છે એ શ્રી રામ પાર્કના મધ્યમાં આવેલ છે અને તે આજુબાજુની લગભગ 20 સોસાયટીઓ આ મહાદેવનો દર્શનનો લાભ લે છે. અને તે સિવાય કાયમી ધોરણે પણ શ્રી સિદ્ધનાથ મહાદેવના અંદર ગર્ભગૃહમાં ફરતા અમે 12 જ્યોતિર્લિંગના ફોટા પણ રાખ્યા છે અને દર વર્ષે આ રીતે 12 જ્યોતિર્લિંગના પણ અમે દર્શન કરાવીએ છીએ. અમે ગયા વર્ષે આ મહાદેવનું ચાંદીનું થાળું અંદર ફિટ કરાવેલ છે. તેમાં અમારા મુખ્યદાતા શ્રી ગોગુબા બાપુ હતા. તે સિવાય આજુબાજુની સોસાયટીના બધા ભાવિકજનોનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમાં અર્પણ કરેલ છે.